નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. ત્યારે અત્યારે હાલમાં સેલા ગામના આવેલી એક શાંતિ એસ્થેટિક સ્કૂલ જે છે તેની બાજુની અંદર એક તલાવડી આવેલી છે. તે તલાવડીમાં હાલ ડિમોલેશનનું કામનું હાથ ધરવામાં આવ્યું છે. જ્યારે અહીંના સ્થાનિકો દ્વારા અમે વાતચીત કરી તો અહીંના સ્થાનિકો એવું જણાવ્યું, ત્યારે અમારી આ જગ્યાનો હાલમાં કોર્ટમાં કેસ પણ ચાલુ છે અને છતાંય આ લોકોએ વગર નોટિસે અત્યારે તલાટીના કહેવા પર અને અહીંના સરપંચના કહેવા પર અહીંયા ડિમોલેશનનું કામ હાથ ધરવામાં આવ્યું છે અને પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા આ ડિમોલેશનનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. અમે આપને બતાવીશું કે હાલમાં સ્કૂલની જે દિવાલ છે એ દિવાલ ઉપર એક મંદિર પર બનાવવામાં આવ્યા. જે ઠાકોર સમાજના લોકો હતા તેમને અહીંયા દુકાન ચાલીસથી પાંત્રીસ વર્ષ જૂની હતી દુકાન. એ આમનું કહેવું છે અત્યારે હાલમાં અહીંયા કે અમારી ચાલીસથી પાંત્રીસ વર્ષ જૂની અહીં દુકાનો હતી, એ દુકાનો પાડી દેવામાં આવી. અને એમનો એવા પણ આક્ષેપ છે કે આ પા એ ડિમોલેશન કરવાનું મુખ્ય કારણ એક જ છે કે જે શાંતિ એસ્થેટિક સ્કૂલ જે છે ને એમને પાર્કિંગ આપવાની વાત થઈ રહી છે, એવું એવું આ અમે નથી કર્યા. અહીંયા અહીંના જે સ્થાનિકો છે તેમના આક્ષેપો છે અત્યારે હાલમાં, અને સરપંચને તલાટીએ ભેગા મળીને આ આવી રહ્યું છે ડિમોલેશનનું. અને અહીંના સ્થાનિકો દ્વારા જ્યારે અમે જાણ્યું તો અહીંના સ્થાનિકોએ એવું પણ જણાવ્યું કે આ તેમને પાર્કિંગની સુવિધા સ્કૂલને અહીંયા મળી રહે તેના માટે આ કામ કરવામાં આવ્યું છે. હાલ અમે અહીંના સ્થાનિક છે, એમની સાથે બેન પણ છે, એમની સાથે અમે વાતચીત કરીશું કે શા કારણસર આ ડિમોલેશન તમારા ત્યાં કરવામાં આવ્યું અને આ કોના કહેવા પર આ અહીંયા દબાણ કરવા આ દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે, એમની સાથે અમે વાતચીત કરીશું. બેન, આપનું નામ અને પરિચય આપશો.
મારું નામ કોકિલાબેન.
અહીંયા જ્યાં તમારા ઝૂંપડા હતા કેટલા વર્ષ જૂના હતા અને શા માટે આ ડિમોલેશન કરવામાં?
અહીંયા અમે દુકાન બનાવી હતી, નાની હતી એ ચાલીસ વર્ષ પહેલાં અમે અહીંયા ઓયડી ઉતારી હતી અહીંયા નાની ધંધો કરવા માટે ખાલી.
તો આ કોના કહેવા પર આ ડિમોલેશન કરવામાં આવ્યું છે?
આ ગામના સરપંચ છે ને નવસાર સાહેબ, એમના હિસાબે આ બધું એમને તોડાયું બધું અને એમને કરાયું બધું.
સરપંચ તો બેન મહિલા છે, નવસાદભાઈ નથી.
પણ નવસારભાઈ જ સર, જે મહિલા છે ને એ નહીં આવતા, એ કોઈ દિવસ નહીં.
પણ એમને એમને એમના જેન્ટ્સ, એમના જેન્ટ્સ તો કોઈ દિવસ આયા જ નથી.
એમના ઘરવાળા જ એ આવે કે અમે હું સરપંચ છું, હું બધું કરું છું એમ.
પહેલી વાત જ તે એમને ઉપરથી દબાણ હોય આપણે, બરાબર, તો ઉપરથી.
અત્યારે અહીંયા જ્યાં તમારા ઝૂંપડાઓ ખસેડીને, તમારી દુકાનો ખસેડીને અહીંયા શું બનાવવામાં આવવાનું છે?
અને બીજા ગામના અમારા તલાટી
હવે તો એમને ખબર હોય, પાર્કિંગ બનાવવાની વાત ચાલે છે. બધા એવું કે પાર્કિંગ બંધ છે આની અંદર, એવું વાત કરે.
કોનું પાર્કિંગ બનશે?
શાંતિ સ્કૂલ વાળાનું પાર્કિંગ બંધ છે એવી વાત કરવામાં આવે બધા વાત.
એ સ્કૂલ ક્યાં છે તમારા ઝૂંપડા?
આ જોડે જ છે, અમારા જોડે જ છે.
આ જે દિવાલ છે એ સ્કૂલની જ છે.
આ બધું એમનું જ છે. હા હા, બધું એમનું જ છે, આ બધું એમનું જ છે.
તો તમારી અત્યારે શું માંગ છે સરકારથી?
સરકાર તો અમારે કશું ને, અમારે કાંઈ ધંધો કરે એટલે અમારે બે જણને જગ્યા આપી દે ને એટલું જ. અમારે બીજી માંગણી કશું અમારે લેવું નહીં અમારા જોડે.
શું અહીંયા સ્કૂલનું પાર્કિંગ થવું જોઈએ?
આમ તો ના ના જ થવું જોઈએ આમ તો.
આજે એમને પાર્કિંગ કરશું તો અમે ગરીબ માણસો ત્યાં જશું સાહેબ?
હા.
આટલા વર્ષોથી અમારે અહીંયા ઓડાના મકાન ગમે ત્યાં જતા રહે તો અમે અમારા નાના નાના છોકરા લઈને સાહેબ ત્યાં જશું?
મારું નામ ઈશ્વરભાઈ રબારી, રહેવાનું શેલા ગામમાં.
ક્યાં રહેવાનું? શું મામલો બન્યો છે આખો?
આ મામલો એવો છે કે આ જગ્યા કોર્પો ગ્રામ પંચાયતની તલાવડીમાં આવે. જે નવ તલાવડી છે એમાં એમાંની એક આ વાવડી તલાવડી કહેવાય છે, પંચાયતના ચોપડામાં બોલે છે. અને આ તલાવડીની જગ્યા બે હજારથી પચીસો વાર જગ્યા છે. અને અનેક વખત મૌખિક આ સ્કૂલના જે ટ્રસ્ટીઓ હોય કે મેનેજર હોય, આ શાંતિ એશિયાટિક સ્કૂલ,
કઈ સ્કૂલ?
બરાબર.
એમને અને પંચાયતની મિલીભગતથી આ જે વર્ષોથી અહીંયા રૂમ રાખીને ચા ચાની હોટલ કરીને બેઠા છે, એ લોકોને કહે તમે અહીંયાથી બધું ખસેડી લો, નહીં તો અમે તોડી નાખીશું. અમે એમની પાસે ઓર્ડર માગ્યો કે આવો કોઈ કોર્ટનો કોર્ટનો ઓર્ડર હોય તો બતાવો, કેમ કે અમારી પાસે કોઈ ઓર્ડર નથી, પંચાયતે મોકલ્યા છે, સરપંચે મોકલ્યા છે, એટલે અમે આ બધું તોડવા આવ્યા છે.
અ, કેટલા વર્ષથી આપણે અહીંયા ચાની કેટલી ધરાવે છે ને તેના સિવાય કેટલા ગોડાઉનો ને બધું છે અહીંયા?
પાંત્રીસથી ચાલીસ વર્ષથી આ જગ્યા ઉપર ધંધો કરે છે અને રેસિડન્સ પણ છે.
તો સરકારી જગ્યા છે તો એની જગ્યા પર ખાલી કરવા તમને શું વાંધો છે?
વાંધો કોઈ નથી અમને કે ભાઈ વાંધો હોય તો સરકાર જો આનો ઉપયોગ કરતી હોય પબ્લિક માટે તો અમને કોઈ વાંધો નથી, પણ જે આ સ્કૂલવાળાને આપે છે, શાંતિ એશિયાટિક સ્કૂલ એસબીએસ, એ એ આ જગ્યાએ અમને આપશે તો અમે ધરણા ઉપર ઉતરીને બહુ મોટો વિરોધ કરીશું. બંદોબસ્ત પોલીસ કે અમને અમારે મામલતદારે ઓર્ડર કર્યો છે. મેં કીધું તમારી પાસે ઓર્ડર હોય બતાવો કોર્ટનો કે તમને બંદોબસ્ત કોણે આપ્યો? તો કે અમને મામલતદારે આપ્યો.
આના અગાઉ કોઈ નોટિસો આપવામાં આવી છે?
એક નોટિસ આપેલી છે બસ.
અ,
ને કોર્ટમાં લડાઈ ચાલુ છે તમારી?
કોર્ટમાં કેસ ચાલુ છે છેલ્લા બે વર્ષ,
કેટલા વર્ષોથી ચાલે છે?
તો કોર્ટનું કોઈ જજમેન્ટ આવ્યું છે?
કોઈ જ આવ્યું નથી,
તો કોર્ટનો જજમેન્ટ નથી આવ્યું તે છતાં પણ એટલે
તે છતાં પણ આ લોકો તોડવા આવે.
તો આપ આપના વકીલ દ્વારા એટલે અ, સંપર્ક કરવામાં આવ્યો અ, તલાટીનો ને બધાનો, તો તે દ્વારા શું કહેવામાં આવ્યું તલાટી દ્વારા આ વિષય?
પાણીનું.
તલાટી એમ કહે છે કે મેં નથી આપ્યું, સરપંચે આ નોટિસ આપી છે.
તો સરપંચનો સંપર્ક કરવામાં આવ્યો આપનાથી?
હા, પણ આવતા હતા. અમે કીધું તમે સરપંચને લઈને આવો અહીંયા તોડવા માટે, સરપંચની નોટિસ હોય પણ સરપંચ આવતા નથી સવારથી.
શું નામ છે સરપંચનું?
નવસર લેડીઝ છે મલિક સાબન, આપણે અત્યારે એમનો વહીવટ કરે છે નવસાદભાઈ મલિક.
અહીંયા પાણી બી સ્કૂલનું.
પાણી જે સ્કૂલ, આ સ્કૂલવાળા એવા હેરાન કરે છે કે આ લોકો કંટાળીને ખાલી કરે. ગટરનું પાણી પાણી અહીંયા અમારી પાસે જે આ મકાનો છે છાપરા, એમાં છોડે છે. જો તમે લાઈવ અત્યારે ગટર લાઈન છે છતાં પણ અહીંયા હેરાન કરવા માટે ગટરનું પાણી અહીંયા છોડે છે અને અહીંયા ગંદકીથી બાળકો બીમાર પડે છે.
અ, કોર્ટમાં જે આપનો કેસ ચાલુ છે તે છતાંય આ લોકોએ જે જેસીબીને અહીંયા મોકલ્યા છે તે માટે ફરીથી આપ કોર્ટમાં જશો અને શું લડ- લડત આગળ લડશો આના માટે?
અમે હાઈકોર્ટ સુધી જવાના છે અને આગળ લડવાના છે. અને અમે ગામના અનેક સમાજના, દરેક સમાજના કે ભાઈ આ તલાવડી છે એ સ્કૂલવાળાને આપે નહીં, એના માટે અમે ધરણા કરીશું. પંચાયતને જરૂર હોય એને વિકાસ કરવા માટે અમે રાજી છે. એમને જે પંચાયતને વિકાસ કરવો હોય તો અમે અમે રાજી છે.
તો તમે રાજી ખુશી ખાલી કરીશ
હા, રાજી ખુશીથી ખાલી કરી દઈશું, પણ સ્કૂલવાળાને આપશે તો અમે વિરોધ કરીશું.
તો સ્કૂલને નહીં આપ?
અત્યારે તમારી શું માંગણી છે? અહીંયા શું બનવું જોઈએ?
અમે તો એવું કહીએ છીએ કે ગામની આ સરકારી જગ્યા છે, કરોડો રૂપિયાની છે. પચીસો બે હજારથી પચીસો વાર જગ્યા છે. આ સ્કૂલવાળાને આ જમીન હડપ કરી લેવી છે. આ સ્કૂલ અનેક વખત વિવાદમાં આવેલી છે.
તમને આવું ક્યાંથી જાણવા મળ્યું કે આ સ્કૂલવાળાઓને હડપ કરી લેવી છે આ જગ્યા?
એવું અમને મૌખિક પંચાયતમાં આ બધી મૌખિક
તમને કોઈ ઓફર આપવામાં આવી હતી સ્કૂલવાળા તરફથી?
સ્કૂલવાળા તો નહીં, વચ્ચેથી આવો આવતા હતા, મૌખિક વાત કરતા હતા
કેવી વાત કરતા હતા?
કે ભાઈ તમે અહીંયાથી ખસી જાઓ, તમારે જે કંઈ લેવું હોય. મેં કીધું ભાઈ અમારે પૈસા નથી લેવાના, આ જગ્યા તમારે પંચાયતને જરૂર હોય, કોઈ વિકાસ થતો હોય તો અમે પ્રેમથી ખાલી કરી દઈએ. ના ના વેડી
એટલે પંચાયત માટે ને ગામના વિકાસ માટે આપ લોકો આપવા તૈયાર છો, પણ જો કોઈ પ્રાઇવેટ સ્કૂલને શાળાને આપવામાં આવે તો તેમાં તમારા ગામજનોને વાંધો છે.
તૈયાર છે. હા, પ્રાઇવેટ સ્કૂલને હા તો તેનો અમે વિરોધ કરીશું. હા, તો અને આ એક જ તલાવડીનું ટાર્ગેટ કરી છે.
તો આગળ એટલે તમે
આવી નવ તલાવડીઓ છે, બધે ગેરકાયદેસર બાંધકામો છે ગામમાં પણ. અને આ નવ તલાવડી અને એક તલાવ બધે ગેરકાયદેસર બાંધકામ છે, છતાં આ એક જ ટાર્ગેટ કર્યું છે આ સ્કૂલના લીધે.
બીજા કેમ પાડવા નહીં જતા?
સ્કૂલને સ્કૂલને ટાર્ગેટ એટલા માટે કે એમનું પાર્કિંગ બનાવવું છે મોટું.
ગાડીઓ મૂકવા.
જો તમે આ રોડ ઉપર ગાડીઓ પડી છે.
સાહેબ, અહીં પિસ્તાલીસ ચાલીસથી હું અહીં ધંધો કરી ખાઉં. મારા દાદાએ મારી દુકાન બનાવેલી, હું અહીં ધંધો કરી ખાઉં છું. આ અમને નોટિસો બજાવી, અમે બહુ એમને કોશિશ કરી કે ભાઈ અમારો ધંધો રોજી ના છે, એ કોઈ વાતે માનવામાં ના આવ્યા. અમારા આ કામ બોલાવવા પડે તમને સાહેબ.
અત્યાર સુધી કેટલી નોટિસો આપવામાં આવી છે
બે નોટિસ સાહેબ.
અને આપ દ્વારા કઈ કોર્ટ
એમાં કોર્ટ ચાલુ છે, આપણે નીચલી કોર્ટથી ઉપલી કોર્ટમાં આપણો કેસ દાવો ચાલુ છે સાહેબ.
તો અત્યારે કોર્ટ દ્વારા કંઈ એટલે આપને મળ્યું છે નોટિસ વગેરે કંઈ?
ના, આપણે વકીલના વાત કરી તો કે કાળો ભાઈ એ ના એ થાય તો આપણે તમને એ આવો તો એમનો વિડીયો ઉતારી લેજો તમને, પછી હું એમને જોઈ લઉં.
એટલે આપ એટલે પાછા ફરીથી કોર્ટમાં જવાનું કહો છો?
હા સર.
તોડવા માટે કઈ ગાડીઓ આવી હતી અહીંયા અત્યારે?
અત્યારે જેસીબી આવ્યા હતા, બે ટ્રેક્ટર આવ્યા હતા.
કે કોર્પોરેશનના
અને
અને અધિકારીઓ કયા કયા હતા?
હતા?
અધિકારીઓ કોણ કોણ હતું? જેસીબી
અત્યારે અધિકારીમાં તલાટી હતા અને બે ત્રણ સભ્ય હતા.
હા,
એ તલાટીને પછી બપોરે નાહી ગયા.
શું નામ છે તલાટીનું? તલાટીનું
તલાટીનું નામ તલાટી અજયભાઈ.
નવસાર તલાટીનો અજય અને પોલીસ પણ આવી હતી.
પોલીસ પ્રોડક્ટ હતી.
અને શું ઈચ્છો છો કે ભાઈ આ જે તલાટી દ્વારા જે ખાલી કરાવવામાં આવ્યું છે તો કેમ આ ખાલી કરાવવામાં આવી રહ્યું છે?
એમને ઝડપ કરવી છે કે અહીંથી આ લોકો નીકળી જાય તો આપણું કામ બને.
એટલે કેવું કામ બનાવવાનું છે આ લોકો?
એ સ્કૂલના જેડે એમનો વહીવટ ગમે તેવો હોય.
હા, તો સ્કૂલને જે આપવામાં આવે તો એમનાથી આપને વિરોધ છે?
હા.
કોકિલાબેન.
કયો ગામ?
અમારા અહીં સેલા ગામના, પણ અમે અહીં ઉલારિયામાં રહીએ સાહેબ.
શું વિવાદ છે?
હા, અને અમે ચાલીસ વર્ષથી આ જગ્યા અમે અહીંયા આગળ ધંધો કરી ખાઈએ અને પાછળ કોલેજવાળાના હિસાબે અમારે આ ખાલી કરાવવાનું.
કઈ કોલેજ છે?
શાંતિ બિઝનેસ
શાંતિ શાંતિબીજ કોલેજ છે ને અમારે જગ્યા બે વખત અમારે નુકસાન કરાવી નાખ્યું. ધમકીઓ આલી આલી કે નહીં તોડો ને તો કે પોલીસવાળાને લઈ બોલાય બોલાય કે અંદર નખાઈ દેશું કે.
પંચાયતમાં દરેક કાગળ આપો કરે અમને.
કેટલા વર્ષથી એટલે તમે?
આ જગ્યા અમે ચાલીસ વર્ષથી અમે અહીંયા ધંધો કરતા હતા અને આ રીતની અમે છેતરપિંડી કરી બે વખત પોલીસવાળા બોલાઈ બોલાઈ અને આ તોડાઈ. અમારે પહેલાં ઓયડી હતી એ તોડાઈ નાખી, આ પતરા મૂક્યા ને એ અમારા તોડાઈ નાખાયા. આ નુકસાન બધું કોણ ભરશે? સરપંચને ક્યાં જો કે સર અમારા નુકસાન જે બધું થયું ને એ બધું ભર્યા લઈએ.
જગ્યા તો પંચાયતની છે ને? જગ્યા કોની છે?
જગ્યા પંચાયતની હશે સાહેબ, પણ અમે તો ચાલીસ વર્ષથી અમે એમ કહીએ કે તમે
તો
અમારે અમારે
પંચાયતની હોય
તમે શું વ્યવસ્થા કરવા માંગો છો? તમે આ જગ્યાથી ખાલી
અમારે અમારે તો કઈ અમારે ખાલી છે ને અમે કશું માંગણી નહીં પંચાયત જોડે.
અમારે કંઈ નહીં લેવા, અમે ખાલી ધંધો કરીએ, નાની જગ્યા અમને મળી જાય બહુ. અત્યારે અમે ક્યાં જઈએ નાના નાના છોકરા લઈને? અમારા
અમારે કોઈ પંચાયત જોડે કશું માંગણી નહીં, ખાલી દુકાન જે દુકાન જ
તમારે અહીંયા દુકાન હતી કે ઘર હતું?
દુકાન હતી અમારી અહીંયા.
હતી, દુકાન જ હતી, બે દુકાન.
આજથી ચાલીસ વર્ષ પહેલા મારા બા અને મારા બાપાએ અહીંયા દુકાન કરી હતી.
કોઈ કાગળિયા ખરી દુકાનના?
ના, દુકાનના કાગળિયા નહીં અમારા જોડે.
પેલા ઘયડા એવું ક્યાં ખબર હતી કે કાગળ આપણે
ઘડિયાનું પહેલા કઈ ખબર, પણ અમે તો અહીં રરી ખાધું, અમારે કંઈ લેવું નહીં એટલું બધું. અમે એમ કહીએ કે ખાલી અમને થોડી જગ્યા લો તો અમે ખાલી અમારા નાના છોકરા લઈને અમે અહીં રરી ખાઈએ ભાઈ, અમારે બીજું વધારે નહીં લેવું સાહેબ.
અમે ખાલી દુકાન જેટલી જગ્યા આપો ને, અમે ખાલી બે જણને ખાલી દુકાન જગ્યા જોઈએ અમારે.
ધમકી કોણ આપે છે?
સરપંચ આલા ધમકી, બે વાર સરપંચ આયા કે તમે હટાવી દો, તોડી નાખો, નકર અમે પોલીસ વાળા બોલાવીને તમને અંદર ઘાલ દેશું, જેસીબી લાઈન પાડ દેશું, એવી એવી ધમકીઓ આલા અમને.
નકર કે જેસીબી લઈને આવશે એવું કે છે.
મહિલા પોલીસ હતી સાથે?
ના, કોઈ નહીં, કોઈ નહીં.
મહિલા તો હમણાં આવી હતી ને હમણાં.
એ તો આજે આવ્યા હતા, નકર અત્યાર સુધી તો નતા હતા, કોઈ નતા હતા.
સરપંચનું નામ ખબર છે તમને? સરપંચનું નામ?
નવસાર, નવસાર સાહેબ સરપંચ.
લેડીઝ છે ને સરપંચ તો કોઈ?
હા, પણ એમના ઘરે એ કોઈ દાડ નહીં આવતા, એ એમના હસબન્ડ જ આવે અહીં આગળ.
હા, પણ એ તો કોઈ નહીં આયા, એ તો કોઈ જ્યારે ગમે તે નોટિસ હોય ને તે જ આપો છો અમને, પંચાયતમાંથી જ આવે છો કાગળ કરીને જ તે.
શું કહો છો ભાઈ?
એટલે સરપંચની વાત કરું છું, ગમે તેવું કાગળ તો પંચાયતમાંથી જ આવે છે કે તમને પંચાયત દબાણ કરે. અમારે કશું લેવાનું નહીં, અમે ખાલી બે જણને અમે ખાલી દુકાનની જગ્યા આપે એટલું જ અમારે માંગણી છે. અમે આખું તલાવ અમારે બાંધી નહીં લેવાનું, બરાબર? અમે ખાલી એટલી જ અરજી છે કે અમે ખાલી આટલી દુકાન જેટલી બે જણ જગ્યા આપી દે બસ, અમે બીજું કશું કહેવું નહીં અમારે એમને.
કે તમે સાંભળ્યું ને, સ્થાનિકો છે એવું કહી રહ્યા છે કે આ પા અમારો ઝૂંપડા અને અમારી દુકાનો તોડીને કે આ શાંતિ એસ્થેટિક સ્કૂલ જે છે ને એનું પાર્કિંગ બનાવવાનું કામ હાથ ધરવામાં આવશે આની પછી. તો અત્યારે અમારી એવી માંગણી છે કે અમને રોજગાર માટે અહીંયા નાની કે એક જગ્યા આપી દે અને એક દુકાન અમે લઈને અમારું રોજગાર ચલાવીએ. કે NEWS FOR GUJARAT, Sharifghanchi, Ahmedabad.